ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી પ્રમાણે મૂળ યુપી અને સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ સંધ્યા પાર્ક સોસાયટીમાં 28 વર્ષીય રાજનીતા સંદીપ ગૌતમ પતિ સાથે રહેતી હતી. પતિ ધાગા બનાવવાનું કામ કરતો હતો, ત્યારે રાજનીતા સચિન વિસ્તારમાં જ આવેલા એક ખાતામાં સાડીમાં સ્ટોન લગાવવાનું કામ કરી ગુજરાન ચલાવતા હતા. ગત રોજ રાજનીતા સચિન રોડ નંબર 33 પર આવેલા ખાતામાં સાડીમાં સ્ટોન લગાવવા માટે ગઈ હતી. દરમિયાન તેને ચક્કર આવતા પડી ગઈ હતી. તેથી તેના પતિને જાણ કરતા તેની સાથે ઘરે જતી રહી હતી. ત્યારબાદ સાંજના સમયે રાજનીતા અચાનક ઘરમાં બેભાન થઈને ઢળી પડી હતી. બેભાન થઈ ગયેલી પત્નીને લઈને પતિ ખાનગી હોસ્પિટલ પહોંચ્યો હતો, જ્યાં રાજનીતાની તપાસ તબીબે મૃત જાહેર કરી હતી. પત્નીના અચાનક મોતના પગલે પતિ આઘાતમાં સરી પડ્યો હતો. હાલ તો આ મહિલાનું મોત હાર્ટ એટેકના કારણે થયું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.